મૂકી દો, લાવો.
જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું ટેસ્ટી મસાલેદાર આખી ડુંગળીનું શાક. આ શાક પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું બનીને તૈયાર થશે અને અત્યારે શિયાળાની સિઝન છે એટલે આવું ગરમ અને ચટાકેદાર ખાવાનું બધાને પણ બહુ જ થતું હોય છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ડુંગળીનું શાક બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ જેટલી ડુંગળી લીધી છે. આપણે આ સાઈઝની આવે નાની એવી લેવાની છે, આનાથી શાક સરસ બનશે. તો હવે આપણે આને પહેલાં કાપી નાખશું. તો આપણે આ જે ઉપરનો ભાગ છે ને એને થોડો કાપી અને છોતરા કાઢી નાખશું. આ આપણે પાછળથી પણ કાપી નાખશું આ રીતના, અને આછા આછા ઉપરથી બધી છાલ કાઢી નાખવાની. આ રીતના આપણે બધી એને છોલીને તૈયાર કરવાની છે. પહેલાં આપણે બધી આ રીતના છોલી લેશું. તો આપણે બધા કાંદાને છાલ ઉખેડી અને સરસ રીતના સાફ કરી અને આ રીતના છોલી લીધા છે. તો હવે આ છોતરાને આપણે નાખી દઈશું. તો હવે જે આ ડુંગળી છે ને એને આપણે આ જે પાછળનો ભાગ છે ને એમાંથી આપણે આ રીતના એના ચીરા પાડી દઈશું. આપણે એકદમ અંદર નથી કરવાના, થોડાક થોડાક કરવાના છે. એટલે જ્યારે આપણે તળશું ને ત્યારે અંદરથી પણ તળાઈ જશે, કાચી નહીં લાગે. એટલે આ રીતના આપણે બધા એમાં કાપા પાડી દેવાના. આ રીતના પાછળથી ભાગથી કરવાના છે, એટલે આપણે તળીને એટલે છૂટા પણ નહીં પડે અને એક સરસ એક સરખા તળાઈ જશે. તો આપણે ડુંગળીમાં બધા કાપા પાડી અને ડુંગળી તૈયાર કરી લીધી છે. તો આપણે અત્યારે આને સાઈડ ઉપર મૂકી દઈશું. તો આપણે કાંદા તો એક બાજુ મૂકી દીધા, તો આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. તો આપણે અડધી વાટકી કાચા શિંગદાણા લીધા છે અને બે ચમચી તલ અને એક ચમચી આપણે મગજતરીના બી લીધા છે. એવી રીતના આપણે ત્રણ ચમચી કરીને લીધેલું છે. અને આપણે એક વાટકી ફાફડી લીધી છે. આની જગ્યાએ તમારે ગાંઠિયા લેવા હોય ને મોળા તો પણ લઈ શકો. આ બધું આપણે મિક્સરમાં પીસી નાખશું અત્યારે અલગ અલગ. એક મિક્સરનું જાર લેશું અને અંદર આપણે શિંગદાણા પીસી લેશું. તો આપણે શિંગદાણા પીસાઈ ગયા છે. આ રીતના આપણે પીસવાના છે. આપણે એને વાટકીમાં કાઢી લેશું.
હવે આ તલ અને મગજતરી છે એને પણ આ રીતના આપણે પીસી લઈશું. તો મગજતરી અને તલને પણ આપણે પીસી લીધા. આપણે આ રીતે એના પીસવાના છે, આને પણ આપણે કાઢી લઈશું. અને હવે આ ફાફડી છે એને પણ પીસી લેવાની છે. તો આપણી ફાફડી પણ પીસાઈ ગઈ, આપણે એને કાઢી લેવું. તો સાથે આપણે મિક્સર જારમાં આદુ મરચીની પેસ્ટ પણ બનાવી લઈએ, આનાથી શાકનો સ્વાદ બહુ સરસ આવશે. આપણે બે મસાલો નાખવાનો છે, લીલો અને લાલ. તો આપણે ચાર મરચી લીધી છે અને આ રીતના કટકા કરીને પીસી નાખશું અને એક ઇંચનો આદુનો ટુકડો લઈશું, આને પીસી લઈએ. તો આપણે આદુ અને મરચી છે એ પીસાઈ ગઈ છે, આપણે આ રીતના પીસી લીધી છે અને સાઈડ પર મૂકી દઈશું અત્યારે. હવે આપણે સૂકો મસાલો બનાવવાનો છે. તો આઠથી દસ આપણે કાળા મરી લીધા છે, ત્રણ લવિંગ લીધા છે, એક તજનો ટુકડો લીધો છે, એક એલચી લીધી છે અને એક ફૂલ આપણે એક ફૂલમાંથી અડધું જાવંત્રીનું લીધું છે. આ બધું આપણે ખાંણીમાં ખાંડી નાખશું. જો તમારે મિક્સરમાં પીસવું હોય ને તો પણ પીસી શકો, પણ ખાંડીને લેશો ને તો એનો સ્વાદ બહુ સરસ આવશે શાકમાં. એટલે આપણે ખાંણીમાં નાખી અને એકદમ ઝીણું પહેલાં ખાંડી લઈએ. તો આપણે મસાલાને આ રીતના ખાંડી લીધો છે એકદમ ઝીણો, આપણે એને વાટકીમાં કાઢી લઈશું. હવે આ ખાંણીમાં આપણે લસણવાળું મરચું બનાવવાનું છે. તો મેં આઠથી દસ લસણની કળી લીધી છે, એને આપણે એની અંદર નાખી દઈશું. અને ત્રણ ચમચી આપણે મીડિયમ મરચું તીખું આવે ને એ લઈશું, આપણે ત્રણ ચમચી લેવાનું છે. આપણે આનું લસણવાળું મરચું બનાવશું ખાંડીને. તો આપણું લસણવાળું મરચું સરસ ખંડાઈ ગયું છે, તો આપણે એને પણ કાઢી લઈશું વાટકીમાં. આપણે મસાલો તો બધો થોડોક વધારે લીધો છે, પણ જે આપણે ઘરમાં હોય ને એ જ મસાલો લીધો છે. તમે આ રીતના શાક બનાવશો ને તો શાક ખાવાની બહુ જ મજા આવશે. આપણે મરચું છે એ ખંડાઈને સરસ તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે આપણે ટમેટાને પીસવાના છે. તો આપણે આ ટમેટા ત્રણ લીધા છે, બે બે નાના છે અને બે મોટા છે, આપણે મીડિયમ ત્રણ લીધા છે. તો આપણે એના મિક્સર જારમાં કાપીને પીસી લઈશું. તો ટમેટાને આપણે હવે પીસી લઈશું. તો હવે આપણે ટમેટા પીસાઈ ગયા છે, તો આપણે શાક બનાવવાની તૈયારી કરી લઈએ.
તો શાક બનાવવા માટે આપણે એક પેન લીધી છે અને એની અંદર આપણે તેલને ગરમ થવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે ગેસને ધીમો કરી દઈશું અને જે આ ડુંગળી છે એને આપણે તળી લઈશું. આ ડુંગળીને આપણે ધીમી આંચે પાંચ મિનિટ માટે તળાવા દઈશું, એટલે સરસ બધી તળાઈ જશે. તો તમે જોઈ શકો છો આપણી ડુંગળી છે સરસ રીતના તળાઈ ગઈ છે અને બધી કમળ જેવી ખુલી ગઈ છે. બસ આ રીતની તળાય ને એટલે આપણે એને કાઢી લેવાની. કલર પણ સરસ આવી ગયો છે. તો હવે આપણે ડુંગળીને કાઢી લઈશું. પછી આપણે તેલ છે એમાં જ આપણે શાક બનાવવાનું છે. તો આપણે પહેલા ચપટી હિંગ નાખી દઈશું અને જે આપણે તજ લવિંગનો મસાલો ખાંડ્યો છે ને એ આપણે અંદર નાખી દઈશું. અને આ તલ અને મગજતરીનો જે આપણે પાવડર બનાવ્યો છે ને એ નાખી દઈશું અને આ બધું સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણા તલ ને એટલે મસાલો બધો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર ટમેટાની આ ગ્રેવી નાખી દઈશું અને તેની સાથે આપણે આદુ મરચીની પેસ્ટ બનાવી છે ને એ પણ નાખી દઈશું. તો આપણે આદુ મરચી અને ટમેટાની જે ગ્રેવી નાખી છે બધું સરસ રીતના મિક્સ કરી લઈશું.
આપણી ટમેટાની ગ્રેવી સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એને બે થી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું એટલે તેલ બધું ઉપર છૂટું પડી જાય. તો તમે જોઈ શકો છો આપણું તેલ છે એ બધું સરસ રીતના છૂટું પડી ગયું છે. તો હવે આપણે એની અંદર મસાલો કરી લઈશું. તો સ્વાદ અનુસાર મીઠું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, એક ચમચી ધાણા જીરું નાખશું. હવે મસાલો સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે. તેલ છૂટું પડી જાય ને ત્યાર પછી આપણે આ લસણવાળું મરચું છે ને એ બધું નાખી દેવાનું. આ લસણવાળું મરચું આપણે ખાંડેલું છે એટલે આમ લચકા જેવું છે, એટલે એને આપણે હાથેથી આ રીતના ચોળી અને નાખી દેવાનું, એટલે હું બધું છૂટું છૂટું પડી જાય એમ. આ બધું મરચું છે અને આપણે આ રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે મરચું નાખી દઈએ પછી જે આપણે ટમેટાને આ રીતના પીસેલું છે ને એની અંદર થોડુંક પાણી નાખી અને આપણે એની અંદર નાખી દઈશું. એટલે આ પાણી પણ વળી જશે અને આપણું મરચું છે એ બધું સરસ રીતના અંદર ભળી જાય એમ. આપણે પાણી નાખ્યું છે એટલે બે મિનિટ માટે આને આ રીતના ચડવા દઈશું, એટલે આપણું પાણી બળી જાય અને મરચું બધું સરસ ચડી જાય. તો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું ને તમે જોઈ શકો આપણે જે પાણી નાખ્યું હતું એ બળી ગયું અને મરચું પણ બધું સરસ ચડી અને કલર પણ સરસ લાલ આવી ગયો છે. તો હવે આપણે એની અંદર લીલું લસણ નાખશું. આ બે થી ત્રણ કળી મેં લસણને ઝીણી ઝીણી કાપીને લીધેલી છે અને જે આપણે ફાફડી પીસીને રાખી હતી ને એ અત્યારે નાખી દઈશું. અને સિંગદાણાનો જે ભૂકો કર્યો હતો એ પણ નાખી દઈશું. અને એક ચમચી આપણે ખાંડ નાખશું. જો ખાંડની જગ્યાએ તમારે ગોળ નાખવું હોય ને તો પણ નાખી શકાય. અને અડધી ચમચી ગરમ મસાલો નાખશું. હવે બધો મસાલો આપણે સરસ રીતના હલાવી અને મિક્સ કરી લેશું. આપણે બધો મસાલો નાખશું એટલે આપણે ગ્રેવી છે થોડી કડક થઈ જશે.
તો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો કોર પરથી તેલ બધું નીકળવા માંડ્યું છે. તો હવે આપણે એની અંદર જે આ ડુંગળી છે તળેલી એ બધી નાખી દઈશું. અને આ ડુંગળીને આપણે હળવે હાથે હલાવી લઈશું બધું, એટલે મસાલામાં બધી સરસ રીતે મિક્સ થઈ જાય. તો આપણે બધી ડુંગળીને મસાલામાં સરસ રીતના મેળવી લીધી છે. હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે અત્યારે એક મોટા ગ્લાસ જેટલું પાણી નાખીએ છીએ અંદર. આપણે એકવાર એને ચમચાથી હળવે હાથે હલાવી લઈશું. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે તો આપણે એને ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે શાકને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો છો આપણું શાક કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે અને કલર પણ સરસ પકડી ગયો છે. તો આપણે આને એકવાર હલાવી લઈએ. તમે જોઈ શકો કાંદામાં પણ સરસ રીતના બધી ગ્રેવી ચડી ગઈ છે અને શાક ખાવાની મજા આવે એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને આ ધાણા છે એ બધા ઉપર આપણે નાખી દઈશું. તો આખી ડુંગળીનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જેવું દેખાવમાં છે ને એવું ખાવામાં પણ સરસ બન્યું છે. તમે આ એકવાર શાક બનાવીને ટ્રાય કરશો ને તો બીજી વાર બનાવવાનું મન થશે. અને આ શાકને તમે બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે, પૂરી સાથે, રોટલી સાથે, ગમે તેની સાથે ખાશો ને ખાવાનો બમણો સ્વાદ થઈ જશે. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.